નમસ્કાર મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તારીખે ઉજવવામાં આવે છે. ભાઈઓ અને બહેનો આખા વર્ષ દરમિયાન આ તહેવારની ખૂબ જ આતુરતાથી રાહ જુએ છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની ઈચ્છા રાખે છે, જ્યારે ભાઈઓ તેમની રક્ષા કરવાનું વચન આપે છે, પછી ભલે તે બહેન નાની હોય કે મોટી. ચાલો જાણીએ કે ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ અને આનંદથી ભરેલો આ તહેવાર આ વર્ષે ક્યારે ઉજવવામાં આવશે તથા આ વર્ષે રક્ષાબંધનનો શુભ સમય, પૂજાનો સમય અને પૂજાની રીત પણ આ વિડિયો દ્વારા જાણીએ. આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવશે. આટલું જ નહીં, શ્રાવણના સોમવાર સિવાય આ વખતે રક્ષાબંધનના દિવસે પણ અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. આ વખતે પણ શ્રાવણ મહિનાની પૂર્ણિમા ભદ્રાના પ્રભાવમાં છે. આવી સ્થિતિમાં રક્ષાબંધનના તહેવાર પર ભદ્રા પણ હાજર રહેશે. તેથી ભદ્રા સમયગાળો અને શુભ સમયનો સમય જાણવો મહત્વપૂર્ણ છે. ભદ્રા અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રે બે ને એકવીસ મિનિટે શરૂ થશે અને ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટે થશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રાખડી બાંધવાનો શુભ સમય ઓગણીસ ઓગસ્ટે બપોરે એક વાગ્યે છવ્વીસ મિનિટેથી છ વાગ્યાના પચીસ મિનિટ સુધીનો રહેશે. આ વર્ષે સર્વાર્થ સિદ્ધિ યોગ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસની સવારથી રાત્રે આઠ વાગ્યા સુધી ચાલુ રહેશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સર્વાર્થ સિદ્ધિ યોગમાં શુભ કાર્ય કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. રક્ષાબંધન પૂજા વિધિ. સૌપ્રથમ તો ભાઈઓ અને બહેનોએ સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરે કરવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. આ પછી ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને સૂર્યદેવને જળ ચઢાવો. ભગવાનની પૂજા કર્યા પછી રાખડી બાંધવા માટે એક થાળી લો અને તેને મંદિરમાં ભગવાનને અર્પણ કરો. રાખી થાળીમાં તમારે રાખી, કુમકુમ, અક્ષત, નારિયેળ, માથે રાખવા માટે એક નાનો રૂમાલ, ઘીનો દીવો, એક કલશ, સોપારી, કાલવ, દહીં અને મીઠાઈઓ રાખવાની છે. પછી યોગ્ય સમયે રાખડી બાંધવી. પૌરાણિક કથાઓ અનુસાર દ્રૌપદીએ સૌ પ્રથમ શ્રી કૃષ્ણને રાખડી બાંધી હતી. એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણની આંગળી સુદર્શન ચક્ર દ્વારા કાપવામાં આવી હતી, જેને જોઈને દ્રૌપદીએ તેની સાડીમાંથી કપડાનો ટુકડો ફાડી નાખ્યો અને રક્તસ્રાવ બંધ કરવા માટે તેને ઈજા પર બાંધી દીધો. તે સમયે ભગવાન શ્રીકૃષ્ણએ દ્રૌપદીની હંમેશા રક્ષા કરવાનું વચન આપ્યું હતું. તે જ સમયે જ્યારે હસ્તિનાપુરના રાજદરબારમાં દ્રૌપદીનું જાહેરમાં અપમાન કરવામાં આવી રહ્યું હતું, ત્યારે શ્રી કૃષ્ણએ તેમનું વચન પૂર્ણ કર્યું હતું. જો આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.